નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લામાં જોરાવરનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ સાયલેન્સર ચોરીના ગુનામાં છેલ્લા 10 મહિનાથી ફરાર આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના જોરાવર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ સાયલેન્સર ચોરીના ગુનામાં પોલીસ ધરપકડથી છેલ્લા 10 માસથી ભાગતા ફરતા ઈસમ કમરુદ્દીન ઉર્ફે લાલો મહેબૂબભાઈ મીરને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે તાંદલજા વિસ્તારમાંથી ઝડપી પાડી જોરાવરનગર પોલીસ સ્ટેશને સોંપવાની કામગીરી હાથ ધરી છે. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમાર દ્વારા મિલકત સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા નાસતા ફરતા આરોપીને શોધી કાઢવાની સૂચના અનુસાર ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી યુવરાજસિંહ જાડેજા તથા એસીપી એચ.એ. રાઠોડના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા બાતમીના આધારે તાંદલજા વિસ્તારમાંથી કમરુદ્દીન ઉર્ફે લાલો મહેબૂબભાઈ મીર, ઉંમર વર્ષ 39ને ચાંદ પાર્ક હાઇટ્સ, પત્રકાર કોલોની પાછળથી શોધી કાઢીને પૂછપરછ કરતા કમરુદ્દીન વિરુદ્ધ વર્ષ 2023માં સુરેન્દ્રનગર જિલ્લાના જોરાવરનગર પોલીસ સ્ટેશન ખાતે મારુતિ ઇકો ગાડીમાંથી સાયલેન્સર ચોરીના ગુનામાં સંડોવાયેલો હતો અને પોલીસ ધરપકડથી બચવા માટે છેલ્લા 10 માસથી નાસતો ફરતો હતો, જેને આધારે આગળની તપાસ માટે જોરાવરનગર પોલીસ સ્ટેશને સોંપવાની કામગીરી હાથ ધરાઈ.